હાલો, આજે તમને તળાજાનું ગાભા હાઉસ બતાવું છે. પાણીના ભાવે ગરમ કપડાં મળે. અહીંયા ગરમ કપડાના ખાટલા ભરેલા છે. તમે જુઓ, બધા અલગ અલગ પ્રકારના ખાટલા ભરેલા છે. અહીંયા તમામ પ્રકારના જેકેટ મળી જાય, નાના છોકરાનાથી ને મોટાનાથી. બોલો, પણ આમાં ભાઈ કોઈક કોઈક વસ્તુ તો બહુ મસ્ત હોય છે હો. ઢીગલા જ પીડ્યા. આ ટોપી કંઈક યુનિક હતી, જો કોઈક કલાકારની હશે. ઢીગલામાં હુવન મન થઈ ગયું. પછી એક જેકેટ ધ્યાનમાં આવ્યું તો ઠપકાર્યું, પણ લીધું નહીં હો. ફરી પાછી એક હુડી ધ્યાનમાં આવી તો હુડી ઠપકારી, પણ લીધી નહીં આવી હતી. આ હુડી કંઈક અલગ હતી એટલે પાછી ઠપકારી, પણ આને લીધી નહીં. દુકાનના માલિક કે વિડીયો બનાવવા આવ્યો છો, હાલો ઘર ભેગી ના થાવ. ઓછા ભાડે નીકળીને તળાજાને બીજા ગાભા હાઉસમાં આવી ગયા. અહીંયા ભાઈ ઢીગલા ને ઢીગલા પીડ્યા, પણ સણિયાને એવું હતું અહીંયા બધું. બોલો, ટેડી બિયર પણ હતા હારે હારે. પણ અહીંયા છે ને ભાઈ હાવ ગાભા નથી મળતા, અહીંયા નવા નવા કપડાં મળે છે. જો, કપડાની સાથે સાથે બીજી પણ ઘણી બધી વસ્તુ છે. જો ખરી તમે, તમારે કોઈ માટે ફૂલ લેવા હોય તો એ પણ તમને મળી જશે. ને તમારું ફેવરેટ ફૂલ કયું છે જરા કમેન્ટમાં કહેજો નહીં. નાના છોકરાના રમકડાના વાસણ પણ મળી જવાના છે અહીંયા. અને ભાઈ ફાઈબરમાં તો ટોટલી વસ્તુ તમને મળી જશે. ડોલથી માંડીને તમામ A to Z વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. હાવણીને હાવણાય મળી જશે. હવે તમે કહેતા છો એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું છે? એડ્રેસ તમારે જાણવું હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં આનો ફૂલ વિડીયો આવી ગયો છે. જાઓ યુટ્યુબમાં જ કીધું છે એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું છે. હવે એક લાઈક ને એક ફોલો.